વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર આકરા ગરમીમાં જ્યાં માનવી પણ તરસથી ત્રસ્ત થઈ જાય છે, ત્યાં મૂંગા પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવી સરળ કાર્ય નથી. અને આમ છતાં એક માણસ એવા છે જે નિયમિત રીતે પોતાની સહાનુભૂતિ અને જીવદયા માટે આ દુષ્કર કાર્ય કરી રહ્યા છે. તેઓ છે વિજયભાઈ, કે જેઓ ગિરનાર પર્વત ઉપર દુકાન ધરાવે છે અને વિકટ તાપમાન વચ્ચે વિજયભાઈ રોજગામમાં કેરબો ઉચકી અને પચીસો પગથિયા ચડી પર્વત ઉપર વસતા પશુ પક્ષીઓને પાણી પીવે તે માટે જટિલ પરિશ્રમ કરી અને સેવા આપી રહ્યા છે. તેઓએ કુંડીઓમાં પાણી ભરી વિવિધ જગ્યાએ મૂકે છે અને જ્યાં પ્રાણીઓ તરસ શાંત કરી શકે છે. KTV news Gujarati વિજયભાઈની આ સેવા માટે તેમને સલામ પાઠવે છે અને એક સામાન્ય નાગરિક દ્વારા આટલી કઠિન સેવા માટે કોઈ લાભ માટે નહીં, માત્ર કરુણાભાવ અને જીવદયા માટે છે, જે ખરેખર સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત છે.